Vadodara મેરેથોનનું ઇન્ટરનેશનલ દોડવીરો અંગે ઉદાસીન વલણ જોવા મળી રહ્યું છે, જ્યાં વિદેશી દોડવીરોને છાતીમાં દુખાવો પડતા સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે તેમણે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. વડોદરા શહેરના આંગણે બારમી ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડ માટે વિદેશથી પણ અનેક દોડવીરો વડોદરા આવી પહોંચ્યા હતા. એવા જ એક દોડવીર વડોદરામાં કુલ બેતાલીસ કિલોમીટર મેરેથોન દોડ માટે વડોદરા આવી પહોંચ્યા હતા અને દોડમાં ભાગ લીધો હતો. દોડ બાદ તેમને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેથી સારવાર માટે તેઓ મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં ધરમના ધક્કા ખાઈ દુઃખ અનુભવતા તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી. આંતરરાષ્ટ્રીય દોડવીર એ મહેમાન છે, તો પછી તેમને પડતી તકલીફો પર ધ્યાન આપવાની પણ જવાબદારી વડોદરા મેરેથોનના જવાબદાર લોકોની છે. મોટી મોટી ખાનગી હોસ્પિટલોને પોતાના સહયોગી તરીકે જાહેરાતો કરાવતા જવાબદાર લોકો કેમ પોતાની જવાબદારીથી છટકી રહ્યા છે, તે સૌથી મોટો સવાલ છે. ત્યારે આંતરરાષ્ટ્રીય દોડવીર મહેમાન પ્રત્યે આ પ્રકારનું ઉદાસીન વલણ આંતરરાષ્ટ્રીય દોડવીરોમાં ચર્ચાનો વિષય બન્યું છે અને નારાજગીનું કેન્દ્ર બન્યું છે.
Yes, I'm from, uh, but uh,
But what?
I was so very bad at that time. So my my parents took me at uh, five p m to hospital. So.
We, we, we just decided to come to hospital than uh, calling maybe because you know it, you, you, you do first you, you first the first thing you, you should do is to go for a doctor.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.